નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એમએસ પાવરપોઈન્ટના પાર્ટ 1માં આપણે હોમ ટેબને વિગતવાર સમજી ગયા હતા કે જેમાં સ્લાઇડ ઉમેરવાની, સ્લાઇડને ડિલીટ કરવાની થાય કે સ્લાઇડમાં કોઈ લખાણ લખવું હોય તો કેવી રીતે લખી શકાય અને તેને ફોર્મેટિંગ આપવું હોય તો કેવી રીતે આપી શકાય. આજના વિડીયોમાં આપણે પ્રેઝન્ટેશનને બનાવતા શીખીશું કે કોઈ પણ સ્લાઇડને ડિઝાઇન આપવાની થાય છે તો તે સ્લાઇડને ડિઝાઇન કેવી રીતે આપી શકાય. તો ચાલો આજે આપણે શીખીએ વિગતવાર કે પ્રેઝન્ટેશન કેવી રીતે બનાવી શકાય અને કોઈ પણ સ્લાઇડને ડિઝાઇન આપવી હોય તો ડિઝાઇન કેવી રીતે આપી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા એમએસ પાવરપોઈન્ટને ઓપન કરવાનું રહેશે. આગળના વિડીયો મુજબ તમે જોઈ શકો છો કે આપણા ડેસ્કટોપ પર એમએસ પાવરપોઈન્ટ, જેનું વર્ઝન આપણે અત્યારે યુઝ કરી રહ્યા છીએ 2013. તો ચાલો સૌથી પહેલા આપણે એમએસ પાવરપોઈન્ટને માઉસની ડબલ ક્લિક વડે ઓપન કરી જોઈએ. ઓપન કર્યા બાદ કાલે તમને જે પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળતું તે જ પ્રકારનું ઇન્ટરફેસ તમે આજે જોઈ શકો છો. જેના ભાગે આ બાજુના ભાગે તમે જોઈ શકો છો કે રિસેન્ટમાં તમને અત્યારે એક ફાઇલ જોવા મળે છે, શિવમ ઇન્સ્ટિટ્યૂટ પ્રેઝન્ટેશન, કે જે આપણે પોતાના ક્લાસીસનું એક પ્રેઝન્ટેશન તૈયાર કરેલ છે કે જે અત્યારે સેમ્પલ સ્વરૂપે અત્યારે મેં સેટ કરેલ છે, કે જેમાં તમે જોઈ શકો છો કે પ્રેઝન્ટેશનમાં કેવા કેવા પ્રકારની સ્લાઇડોને આપણે સેટ કરી શકીએ. તો ચાલો સૌથી પહેલા આપણે જોઈ લઈએ કે પ્રેઝન્ટેશન કેવું હોઈ શકે. તો ચાલો કે આપણે આ ફાઇલને ઓપન કરી જોઈએ. ફાઇલ ઓપન કરવા બાદ તમે જોઈ શકો છો કે તમારી સામે પ્રેઝન્ટેશન અત્યારે ઓપન થયેલું જોવા મળે છે, કે જેની અંદર સ્ટાર્ટિંગમાં જે સ્લાઇડ સેટ કરી છે તે મેં એ સ્લાઇડને ટાઇટલ સ્લાઇડ તરીકે સેટ કરી છે, કે જેમાં જે પણ ટાઇટલ સેટ કરવાનું થતું હોય એ ટાઇટલ આપણે આપી શકીએ છીએ. અત્યારે મારી ટાઇટલ સ્લાઇડ જે અપાયેલી છે તેની અંદર મેં welcome Shivam Institute Computer Classes તરીકે આપણે એક ટાઇટલ સેટ કરેલ છે. હવે તમે જોઈ શકો છો કે આની અંદર તમને ઘણી બધી સ્લાઇડ્સ જોવા મળે છે. તો આ જે સ્લાઇડ બનાવેલી છે આ સ્લાઇડ્સને કહેવાશે પ્રેઝન્ટેશન. તો આપણે આવું જ પ્રેઝન્ટેશન બનાવતા શીખવાનું છે કે પાવર પોઈન્ટના આધારે આપણે કોઈ પ્રેઝન્ટેશન બનાવવાનું થાય, કોઈ પીપીટી બનાવવાનું થાય તો કેવી રીતે બનાવી શકાય. તો ચાલો જોઈએ આગળ કે પ્રેઝન્ટેશન કેવી રીતે તૈયાર કરવું. તો સૌથી પહેલા તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણી સામે એક ફાઇલ ઓપન થયેલી જોવા મળે છે, શિવમ ઇન્સ્ટિટ્યૂટ પ્રેઝન્ટેશન કરીને. અત્યારે મારે ચાલો કે કોઈ નવું પ્રેઝન્ટેશન બનાવવું છે તો સૌથી પહેલા તો આ જે પ્રેઝન્ટેશન ચાલુ છે તે પ્રેઝન્ટેશનને મારે ક્લોઝ એટલે કે બંધ કરવાનું રહેશે. પ્રેઝન્ટેશનને બંધ કરવા માટે તમે અહીંથી ફાઇલના ઓપ્શનની અંદર જઈ શકશો. ફાઇલના ઓપ્શનની અંદર ગયા બાદ તમને ત્યાં ઓપ્શન જોવા મળવાનો છે ક્લોઝ. ક્લોઝ ઉપર ક્લિક આપવાથી જે પણ કરંટમાં તમારી ફાઇલ ચાલુ છે તે ફાઇલને તમે ક્લોઝ કરી શકો છો. ચાલો આપણે કે ક્લોઝના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તમે જોઈ શકો છો કે તમારી ફાઇલ તમને ક્લોઝ થયેલી એટલે કે બંધ થયેલી જોવા મળે છે. હવે કે ચાલો કે અત્યારે મારે નવું કામ કરવું છે તો નવું કામ કરવા માટે સૌથી પહેલા તો મારે બ્લેન્ક પ્રેઝન્ટેશનની જરૂર પડશે, જેના માટે સૌથી પહેલા આપણે ફાઇલમાં જવાનું રહેશે. ફાઇલની અંદર ગયા બાદ અહીંથી તમને ઉપરના ભાગે ઓપ્શન જોવા મળે છે ન્યૂ.
ન્યૂના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તમે બ્લેન્ક પ્રેઝન્ટેશનને ઇન્સર્ટ કરાવી શકો છો. જે આપણે આગળ જોઈ ગયા હતા પાર્ટ 1ની અંદર મેં તમને જણાવેલ હતું કે આપણે ન્યૂ પ્રેઝન્ટેશન લેવા માટે શોર્ટકટ કી તમે યુઝ કરી શકો છો કંટ્રોલ એન. તો અહીંથી જો માઉસના આધારે તમે ઓપ્શન યુઝ કરવા માંગતા હોય તો ફાઇલની અંદર ગયા બાદ ન્યૂના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તમે ન્યૂ પ્રેઝન્ટેશનને સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ કદાચ તમે શોર્ટકટ કીના આધારે પ્રેઝન્ટેશનને ઇન્સર્ટ કરવા માંગતા હોય તો શોર્ટકટ કી આપણે છે કંટ્રોલ સાથે એન. તમે જ્યારે કંટ્રોલ સાથે એન કીનો ઉપયોગ કરો છો ત્યારે પ્રેઝન્ટેશન તમને બ્લેન્ક પહેલાથી સિલેક્ટ થયેલું જોવા મળે છે. હવે આની અંદર જે હોમ ટેબ છે તે હોમ ટેબને આપણે પાર્ટ 1ની અંદર વિગતવાર સમજી ગયા હતા કે જેમાં કોઈ પણ સ્લાઇડ ઉમેરવી હોય તો સ્લાઇડ કેવી રીતે ઉમેરી શકાય, કોઈ પણ સ્લાઇડને ડિલીટ કરવાની થાય છે તો સ્લાઇડને ડિલીટ કેવી રીતે કરી શકાય, કોઈ પણ સ્લાઇડની અંદર કોઈ લખાણ ઉમેરવાનું થાય છે તો લખાણને કેવી રીતે ઉમેરી શકાય છે, એની અંદર કોઈ પિક્ચર્સ કે કોઈ પણ શેપ એડ કરવાનું થાય તો આપણે કેવી રીતે એડ કરી શકીએ છીએ, તે બધા ઓપ્શનને આપણે વિગતવાર આગળના પાર્ટ 1માં જોઈ ગયા હતા. જે લોકોને પાર્ટ 1 જોવાનો બાકી હોય તેમને ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવા મળી જશે, તમે ત્યાંથી પાર્ટ 1ને જોઈ શકો છો, હોમ ટેબના ઓપ્શનને ક્લિયર કરી શકો છો. હવે આપણે આજે પ્રેઝન્ટેશન બનાવતા શીખવાનું છે અને ડિઝાઇન ટેબના આધારે કોઈ પણ સ્લાઇડ હોય તેને ડિઝાઇન આપવાની થાય તો ડિઝાઇન કેવી રીતે આપી શકાય તે ઓપ્શનને આપણે આજે ક્લિયર કરવાના છે. તો સૌથી પહેલા તમે જોઈ શકો છો કે તમારી સામે અત્યારે એક ટાઇટલ સ્લાઇડ લેવાયેલી જોવા મળે છે તમને. હવે ટાઇટલ સ્લાઇડમાં તમે જે પણ ટાઇટલ આપવા માંગતા હોય તે ટાઇટલ અહીં તમને ઓપ્શન જોવા મળે છે click to add title. Click to add ટાઇટલની અંદર સૌથી પહેલા અત્યારે ચાલો આપણે ટાઇટલ એડ કરી દઈએ છીએ કે welcome. ત્યારબાદ તમને નીચેના ભાગે ઓપ્શન જોવા મળે છે click to add sub title. તમે ત્યાંથી જે પણ સબ ટાઇટલને એડ કરવા માંગતા હોય તે સબ ટાઇટલને એડ કરી શકો છો. અત્યારે આપણે સબ ટાઇટલ એડ કરી દઈએ શિવમ ઇન્સ્ટિટ્યૂટ. હવે આ જે પણ ટેક્સ્ટ છે તમે તેને જે પ્રકારે ફોર્મેટિંગ આપવા માંગતા હોય તેના માટે તમારી પાસે હોમ મેન્યુની અંદર ઓપ્શન અવેલેબલ એટલે કે જોવા મળી રહેશે. અહીંથી ચાલો કે આ જે વેલકમનું જે લખાણ છે તેને સૌથી પહેલા આપણે લેફ્ટ અલાઇન એટલે કે ડાબી બાજુના ભાગે સેટ કરી દઈએ. એ ફોન્ટ છે તેને આપણે ઇન્ક્રીઝ કરી દઈએ અને ફોન્ટની સ્ટાઇલ આપણને જે પ્રમાણે અનુકૂળ આવે છે તે પ્રમાણે ફોન્ટની સ્ટાઇલ સેટ કરી દઈએ. આની અંદર તમારે અન્ય કોઈ ફોર્મેટિંગ આપવું, જેમ કે બોલ્ડ આપવું હોય, ઇટાલિક આપવું હોય, ફોન્ટ કલર સેટ કરવા હોય કે જે પણ ફોર્મેટિંગ આપવું હોય તે ઓપ્શન તમને હોમ મેન્યુમાં જોવા મળશે. ત્યારબાદ શિવમ ઇન્સ્ટિટ્યૂટ જે લખાણ છે જે આપણે સબ ટાઇટલ સ્વરૂપે સેટ કરેલ છે તેને આપણે રાઇટ અલાઇનની સ્ટાઇલ આપી દઈએ અને જે પણ લખાણ છે તે ફોન્ટને આપણે ઇન્ક્રીઝ કરી દઈએ અને અહીંથી ફોન્ટની સ્ટાઇલને આપણે સેટ કરી દઈએ, જેથી કરીને આપણને ફોન્ટ અલગ જોવા મળશે. એની અંદર પણ તમે જે પણ ફોર્મેટિંગ સેટ કરવા માંગતા હોય તે ફોર્મેટિંગ તમે ફોન્ટના ઓપ્શનના આધારે સેટ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે અત્યારે આપણી સામે આપણને એક સ્લાઇડ જોવા મળે છે જેની અંદર આપણે ટાઇટલ અને સબ ટાઇટલ સ્વરૂપે બે લખાણને એડ કરી ચૂક્યા છીએ. હવે કે આ જે સ્લાઇડ છે તે સ્લાઇડને તમે કોઈ ડિઝાઇન આપવા માંગતા હો, અત્યારે તમે જોઈ શકો છો કે તમારી સ્લાઇડ તમને વ્હાઇટ જોવા મળે છે, તમારા ફોન્ટના કલર એટલે કે ટેક્સ્ટના કલર તમે બ્લેક જોઈ શકો છો. હવે આ જે સ્લાઇડ છે તે સ્લાઇડને મારે કોઈ ડિઝાઇન આપવી હોય તો એના માટે તમે અહીંથી જોઈ શકો છો કે ઉપરના ભાગે મેનુ બારની અંદર તમને ડિઝાઇન મેનુ જોવા મળે છે.
ડિઝાઇન ટેબમાં તમે સૌથી જોઈ શકો છો પહેલા તો કે અહીંથી તમને અલગ અલગ પ્રકારની થીમ્સ જોવા મળે છે. જે પણ થીમ્સને આપણે સેટ કરવી હોય તે થીમ્સના ઓપ્શન ઉપર ગયા બાદ તમે ત્યાં ક્લિક આપશો તો એ થીમ્સને તમે અપ્લાય કરી શકો છો. આના સિવાય પણ વધારે થીમ્સ તમારે જોવી હોય તો આગળ મોરનો ઓપ્શન તમને જોવા મળી રહેશે કે મોરની અંદર જશો તમને ઘણી બધી થીમ્સના ઓપ્શન્સ મળી રહેવાના છે. અહીંથી ચાલો કે અત્યારે મારે થીમ સ્વરૂપે આ ડિઝાઇનને સેટ કરવી છે તો તેના ઉપર ક્લિક આપવાથી તમે જોઈ શકો છો કે આપણી સ્લાઇડની અંદર થીમ્સ અપ્લાય થયેલી જોવા મળે છે. ત્યારબાદ આગળના ભાગે તમને વેરિયન્ટ્સ જોવા મળે છે. વેરિયન્ટ્સની અંદર તમે જશો તો અલગ અલગ વેરિયન્ટ્સ છે, એટલે કે જે પણ થીમ્સ તમે આપી છે તે થીમ્સની અંદર તમે અલગ અલગ વેરિયન્ટ સેટ કરવા માંગતા હો તો વેરિયન્ટ્સ પણ સેટ કરી શકો છો થીમ્સની અંદર. ત્યારબાદ તમને આગળ ઓપ્શન જોવા મળે છે બેકગ્રાઉન્ડ સ્ટાઇલ. બેકગ્રાઉન્ડ સ્ટાઇલનો ઓપ્શન છે કે અત્યારે આ જે સ્લાઇડ છે તે સ્લાઇડની અંદર પાછળના ભાગે તમે જોઈ શકો છો કે તમારો બેકગ્રાઉન્ડ તમને વ્હાઇટ જોવા મળે છે. હવે આ બેકગ્રાઉન્ડ જે છે તેને આપણે કોઈ કલર આપવા માંગતા હોઈએ તો એના માટે તમને અહીંથી ઓપ્શન જોવા મળે છે બેકગ્રાઉન્ડ સ્ટાઇલ. બેકગ્રાઉન્ડ સ્ટાઇલમાં તમે જાઓ છો તો બેકગ્રાઉન્ડ સ્ટાઇલની અંદર તમને અલગ અલગ પ્રકારની સ્ટાઇલો જોવા મળે છે, જેની અંદર તમારે જે પ્રકારનું બેકગ્રાઉન્ડ સેટ કરો, બ્લેક સેટ કરવું હોય, ગ્રીન સેટ કરવું હોય, લાઇટ બ્લુ સેટ કરવું હોય, જે પ્રકારના તમારે કલર સેટ કરો તે પ્રકારના કલર તમે સેટ કરી શકો છો. હવે કે બેકગ્રાઉન્ડ જે છે એને આપણે જાતે ફોર્મેટ કરવા માંગીએ છીએ, એટલે કે હું જે પ્રકારે સેટ કરવા માંગુ તે પ્રકારે સેટ કરી શકું, તો તેના માટે તમને અલગથી ઓપ્શન જોવા મળે છે ફોર્મેટ બેકગ્રાઉન્ડ. ફોર્મેટ બેકગ્રાઉન્ડનો ઓપ્શન તમને અંદર પણ જોવા મળી રહેશે, જ્યારે ફોર્મેટ બેકગ્રાઉન્ડનો ઓપ્શન તમને અહીંથી કસ્ટમાઇઝના ઓપ્શનની અંદર પણ તમને ફોર્મેટ બેકગ્રાઉન્ડનો ઓપ્શન જોવા મળી રહેશે. ફોર્મેટ બેકગ્રાઉન્ડના ઓપ્શન ઉપર ક્લિક તમે જ્યારે આપો છો ત્યારે સૌથી પહેલો ઓપ્શન તમને પૂછવામાં આવે છે સોલિડ ફિલ. સોલિડ ફિલ એટલે કે મારે ફક્ત પાછળના ભાગે કોઈ કલરને જ ફિલ કરાવવો છે, તો તેના માટે તમે સોલિડ ફિલના ઓપ્શનને યુઝ કરી શકો છો. જેમાં તમને સૌથી નીચેના ભાગે જોઈ શકો છો કે કલર સિલેક્ટ કરવાનો ઓપ્શન આપેલ છે, કે જેમાં જે પણ તમે કલર ચૂઝ કરવા માંગતા હોય, જે પણ કલર્સ પાછળના ભાગે સેટ કરવા માંગતા હોય બેકગ્રાઉન્ડ તરીકે, તે કલરને સેટ કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો કે આપણો વ્હાઇટ કલર પહેલેથી સિલેક્ટ છે. કેમ? તો કે આપણું બેકગ્રાઉન્ડ સ્લાઇડની અંદર વ્હાઇટ કલરનું છે, તો આપણે કલર કોઈ અન્ય સેટ કરવો હોય તો કલરના ઓપ્શનમાં જવાનું રહેશે. કલરના ઓપ્શનની અંદર ગયા બાદ તમે જે પણ કલરને સેટ કરવા માંગતા હોય તે કલર ઉપર ક્લિક આપશો. કલર ઉપર ક્લિક આપો છો ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણા સ્લાઇડની અંદર બેકગ્રાઉન્ડ તરીકે એક કલર સેટ થયેલો તમને જોવા મળે છે. હવે આ કલર છે આપણે કે એની ટ્રાન્સપરન્સી, એટલે કે કલરને આપણે લાઇટ સેટ કરવો હોય કે ડાર્ક સેટ કરવો હોય તો તેના માટે તમને ઓપ્શન જોવા મળે છે તેની ટ્રાન્સપરન્સી. ટ્રાન્સપરન્સી જેટલી પણ તમારે મેન્ટેન કરવી હોય તો કલરને તમે લાઇટ કરી શકો છો, ડાર્ક કરી શકો છો, જે પ્રકારે ટ્રાન્સપરન્સીને મેન્ટેન કરવી હોય તે પ્રકારે ટ્રાન્સપરન્સીને મેન્ટેન કરાવી શકો છો. હવે કે અહીંથી કલરના ઓપ્શન બાદ બીજા નંબરનો ઓપ્શન તમને જોવા મળે છે ગ્રેડિયન્ટ ફિલ.
ગ્રેડિયન્ટ ફિલના ઓપ્શનમાં તમે જાઓ છો તો તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડની અંદર જે પણ કલર અપાયેલ છે તેની અંદર આપણને બે શેડ જોવા મળે છે, કે ઉપરના ભાગે લાઇટ કલર જોવા મળે છે, નીચેના ભાગે તમને ડાર્ક કલર જોવા મળે છે. હવે કે અહીં તમે જોઈ શકો છો કે જે પણ કલર આપવા માંગતા હોય ત્યાં તમે ઓપ્શનમાં અહીંથી પ્રેઝન્ટ ગ્રેડિયન્ટ્સનો ઓપ્શન તમને જોવા મળે છે, જેની અંદર ક્લિક તમે આપો છો તો તમને અલગ અલગ પ્રકારના ગ્રેડિયન્ટ્સ મળી રહેશે. જે પણ ગ્રેડિયન્ટ્સ ઉપર ક્લિક આપો છો તો ગ્રેડિયન્ટ્સ અપ્લાય થયેલો જોવા મળે છે. ત્યારબાદ ગ્રેડિયન્ટ્સ કયા પ્રકારનો સેટ કરવો છે તેના માટે તમને ઓપ્શન અહીંથી જોવા મળે છે રેડિયલ લખેલું. હવે કે આની અંદર તમે જાઓ છો તો એની અંદર અલગ અલગ સ્ટાઇલો છે. સૌથી પહેલી સ્ટાઇલ છે લાઇનિયર, કે જેની અંદર બે બાજુના ભાગે અલગ અલગ શેડ આવે છે. તેની અંદર પણ તમારે બેલેન્સિંગને કંટ્રોલ કરવા હોય તો બેલેન્સિંગને મેન્ટેન તમે અહીંથી આ ઓપ્શનના આધારે કરી શકો છો. તેની અંદર પણ ટ્રાન્સપરન્સી મેન્ટેન કરવી હોય, તેની લાઇટ મેન્ટેન કરવી હોય, જે પણ ઓપ્શનને યુઝ કરવા હોય તમને નીચેના ભાગે ઓપ્શન જોવા મળી રહેશે કે લાઇટ જેટલી પણ સેટ કરવી હોય, ટ્રાન્સપરન્સી જેટલી પણ સેટ કરવી હોય તે ઓપ્શનને સેટ કરી શકો છો. લાઇનિયર સ્ટાઇલ બાદ રેક્ટેન્ગ્યુલર સ્ટાઇલ છે. રેક્ટેન્ગ્યુલર સ્ટાઇલની અંદર પણ તમને અલગ અલગ શેડ જોવા મળી રહેવાના છે, એટલે કે લંબચોરસ આકારના આધારે શેડ તમને જોવા મળવાનો છે. એની અંદર પણ જે પણ ઓપ્શન છે ઉપર મુજબ સેમ ટુ સેમ રીતે અપ્લાય થવાના છે. અલગ અલગ પ્રકારની સ્ટાઇલ છે, તમે જે પણ સ્ટાઇલ યુઝ કરવા માંગતા હોય, ટાઇટલ આપણે આપવું હોય તો ટાઇટલ પ્રકારની સ્ટાઇલ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે એક શેડ ટાઇટલ સ્વરૂપનો આપણને જોવા મળે છે. હવે કે આપણે કોઈ પણ શેડ આપી જોઈએ અહીંથી તો તમે જોઈ શકો છો કે આપણને અહીંથી અસર થયેલી લાગુ જોવા મળે છે. ત્યારબાદ આપણે કદાચ ચાલો કે બેકગ્રાઉન્ડની અંદર મારે કોઈ ગ્રેડિયન્ટ્સ કે કોઈ કલરને ફિલ નથી કરાવો, મારે કોઈ ટેક્સચર એટલે કે કોઈ ડિઝાઇનને ફિલ કરાવી છે, કાં તો મારે કોઈ ફોટોને ઇન્સર્ટ કરાવવો છે, એટલે કે પાછળ બેકગ્રાઉન્ડ તરીકે મારે કોઈ ફોટોને સેટ કરવો છે, તો તેના માટે તમને ઓપ્શન જોવા મળે છે પિક્ચર ઓર ટેક્સચર. પિક્ચર ઓર ટેક્સચરના ઓપ્શન ઉપર જવાથી તમને નીચે આના ભાગે ઓપ્શન જોવા મળે છે. અહીંથી જો પિક્ચર ઇન્સર્ટ કરાવવા માંગતા હોય તો પિક્ચરને આપણે ફાઇલમાંથી લેવાનો રહેશે. જો ઓનલાઈન પિક્ચર ઇન્સર્ટ કરવા માંગતા હો તો બાજુમાં તમને ઓપ્શન જોવા મળે છે ઓનલાઈન. હવે અત્યારે ચાલો મારે ટેક્સચરને ઇન્સર્ટ કરાવવા છે, તો ટેક્સચરની અંદર તમે જશો તો ટેક્સચરની અંદર અહીંથી તમને અલગ અલગ પ્રકારના ટેક્સચર પહેલેથી સેટ થયેલા જોવા મળે છે. જેમાંથી જે પણ ટેક્સચરને સેટ કરવો હોય તે ટેક્સચર ઉપર ક્લિક આપવાની તમે જોઈ શકો છો કે તમારી સ્લાઇડના બેકગ્રાઉન્ડની અંદર એ ટેક્સચર અપ્લાય થયેલો જોવા મળે છે. હવે ટેક્સચરની અંદર પણ તમે ટેક્સચરને લાઇટ દેખાવા માંગતા હોય, ડાર્ક દેખાવા માંગતા હોય તો એના માટે પણ તમને એની ટ્રાન્સપરન્સી સેટ કરવા માટેનો ઓપ્શન તમને નીચેના ભાગે જોવા મળી રહેવાનો છે કે જે પણ ટ્રાન્સપરન્સી સેટ કરવી હોય, એટલે કે કલર કેટલો ડાર્ક રાખવો છે, કેટલો લાઇટ રાખવો છે, તે તમે ટેક્સચરને સેટ ત્યાંથી કરી શકો છો. ત્યારબાદ આની અંદર ચાલો કે મારે કોઈ ફોટોને ઇન્સર્ટ કરાવવો છે કે બેકગ્રાઉન્ડ તરીકે મારે કોઈ ફોટો એડ કરાવવો છે, તો તેના માટે તમને ઓપ્શન જોવા મળે છે ફાઇલ. ફાઇલના ઓપ્શન ઉપર ક્લિક તમે આપો છો ત્યારે તમે તમારી કમ્પ્યુટરની ગેલેરી સામે જોવા મળે છે. હવે જે પણ ફોટો આપણે ઇન્સર્ટ કરવો હોય તે ફોટોનું લોકેશન આપણે બતાવવાનું રહેશે. જેમ કે મારે અત્યારે ફોટો ડાઉનલોડમાંથી ઇન્સર્ટ કરવો છે, ડાઉનલોડમાં જે પણ ફોટો ઇન્સર્ટ કરાવવાનો હોય તે ફાઇલને સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ ઇન્સર્ટના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડની અંદર જે આપણે કલર સેટ કરતા એની જગ્યાએ અત્યારે આપણો ફોટો ઇન્સર્ટ થયેલો જોવા મળે છે.
હવે ચાલો કે મારે ફોટોની જગ્યાએ કોઈ પેટર્નને ફિલ કરાવવાની થઈ છે, તો પેટર્નને ફિલ કરવા માટે તમને અહીંથી ઓપ્શન જોવા મળે છે પેટર્ન ફિલ. પેટર્ન ફિલના ઓપ્શન ઉપર જવાથી તમે જોઈ શકો છો કે તમારી સામે અલગ અલગ પ્રકારની પેટર્ન એટલે કે ડિઝાઇન્સ તમને જોવા મળે છે. જે પણ ડિઝાઇન, જે પણ પેટર્ન્સને સેટ કરવી હોય તે પેટર્ન્સના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તે પેટર્ન્સને સિલેક્ટ કરી શકાય છે. હવે એની અંદર જો તમે કલરને ચેન્જ કરવા માંગતા હો, કલરને બદલવા માંગતા હોય તો તમને ફોરગ્રાઉન્ડ કલર અને બેકગ્રાઉન્ડ કલર તમને ત્યાં નીચે જોવા મળવાના છે. અહીંથી ફોરગ્રાઉન્ડ કલરનો ઓપ્શન છે અને બેકગ્રાઉન્ડ કલર જે પણ તમારે સેટ કરવો હોય તે બેકગ્રાઉન્ડ કલરને પણ તમે ત્યાંથી સેટ કરી શકો છો. હવે આપણે જોઈ શકો છો તમે કે આપણી સ્લાઇડની અંદર જે પણ આપણે પિક્ચર ઇન્સર્ટ કર્યો હોય, જે પણ કલર સેટ કર્યા હશે, જે પણ ગ્રેડિયન્ટ સેટ કર્યા હોય કે ટેક્સચર સેટ કર્યા હોય તે તમને અપ્લાય થયેલો તો જોવા મળવાનો છે. હવે સ્લાઇડની અંદર ચાલો કે આગળના ભાગે તમે જોઈ શકો છો કે આ સ્લાઇડનો ભાગ તમને અહીં જોવા મળે છે. આ સ્લાઇડના ભાગને મારે અત્યારે જરૂર નથી. કેમ? તો કે મેં કોઈ પેટર્ન સેટ કર્યું હોય, કોઈ પિક્ચર સેટ કર્યું હોય તો આ સ્લાઇડનો જે ભાગ છે ઉપરના ભાગે તમને દેખાશે, જેથી કરીને તમારું પિક્ચર હોય કે પેટર્ન હોય તે તમને પૂરી સ્લાઇડમાં શો થવાની નથી. તો આ ભાગને મારે હાઇડ કરાવવો હોય તો તેના માટે તમને ઓપ્શન જોવા મળે છે hide background graphics. Hide background ગ્રાફિક્સના option ઉપર ક્લિક આપવાથી તમે જોઈ શકો છો કે સ્લાઇડની ઉપર જે અલગથી ડિઝાઇન હતી એ ડિઝાઇન તમને રિમૂવ થયેલી એટલે કે નીકળેલી જોવા મળે છે. અને આ જ સ્લાઇડની અંદર આપણે જે પણ ફોટો ફિલ કરાવ્યો હશે, કોઈ પેટર્ન ફિલ કરાવી હશે, કોઈ ટેક્સચર ફિલ કરાવ્યા હશે, કોઈ કલરને ફિલ કરાવ્યો હશે તે તમને પૂરેપૂરી સ્લાઇડની અંદર જોવા મળવાનું છે. હવે એના ઓપ્શન ઉપરથી ક્લિક હટાવી દેવાથી તમે જોઈ શકો છો કે સ્લાઇડની અંદર પહેલા જે પોઝિશન હતી તે પોઝિશનમાં આપણને સ્લાઇડ જોવા મળે છે. અહીંથી તમને નીચેના ભાગે ઓપ્શન જોવા મળે છે apply to all. Apply to ઓલના option ઉપર ક્લિક આપવાથી જે પણ તમે અહીંથી ચેન્જીસ કરેલા છે તે ચેન્જીસ તમારી સ્લાઇડની અંદર અપ્લાય થયેલા જોવા મળવાના છે. તેની બાજુમાં તમને ઓપ્શન જોવા મળે છે રીસેટ બેકગ્રાઉન્ડ. રીસેટ બેકગ્રાઉન્ડનો ઓપ્શન એટલા માટે યુઝ થશે કે જે પણ સ્લાઇડ આપણે સેટ કરેલી છે એની અંદર આપણે કોઈ કલરને ફિલ કરી ચૂક્યા છીએ બેકગ્રાઉન્ડ તરીકે, કોઈ ગ્રેડિયન્ટ્સને ફિલ કરી ચૂકેલા છીએ, કોઈ પિક્ચરને સેટ કરેલ છે, કોઈ ટેક્સચરને સેટ કરેલ છે કે કોઈ પેટર્ન અપાયેલ છે, તે બધા ફેરફારોને તમે એક સાથે નીકાળવા માંગતા હોય એટલે કે એક સાથે કાઢી દેવા માંગતા હોય તો તેના માટે તમને અહીં ઓપ્શન જોવા મળે છે રીસેટ બેકગ્રાઉન્ડ. રીસેટ બેકગ્રાઉન્ડના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તમારી સ્લાઇડ પહેલા જે સ્વરૂપમાં ઇન્સર્ટ થયેલી હતી એટલે કે ડિઝાઇન તમે જે પણ આપેલી હતી એ ડિઝાઇન જ તમને જોવા મળવાની છે. તેની અંદર બેકગ્રાઉન્ડની અંદર આપણે જે પણ ફેરફાર કર્યા હશે કે અન્ય કોઈ ફેરફાર કરેલા હશે તે ફેરફાર તમને લાગુ થયેલા જોવા મળવાના નથી. હવે તમે જોઈ શકો છો કે આપણી સામે એક ડિઝાઇન છે, એક પહેલાથી સ્લાઇડ આપણે તૈયાર કરી છે. હવે આ સ્લાઇડ જે છે એ સ્લાઇડને આપણે એની સાઇઝમાં કે એમાં કે ફેરફાર કરવાના થાય છે તો અહીં તમને ઓપ્શન જોવા મળે છે સ્લાઇડ સાઇઝ. સ્લાઇડ સાઇઝમાં તમે ઓપ્શન જોઈ શકો છો, તમને બે ઓપ્શન જોવા મળે છે, એક સ્ટાન્ડર્ડ અને એક વ્હાઇટ સ્ક્રીન. વ્હાઇટ સ્ક્રીન એટલે કે અત્યારે જે સ્લાઇડ છે એ તમને આડી જોવા મળવાની છે. તો હંમેશા આપણે પ્રેઝન્ટેશનમાં જોઈએ છે કે પ્રેઝન્ટેશનમાં સ્લાઇડ આપણને આડી જોવા મળતી હોય છે.
પરંતુ સાઇઝને આપણે અન્ય કોઈ ઓપ્શન તરીકે સેટ કરવી હોય, અન્ય કોઈ ઓપ્શન સેટ કરવા હોય સાઇઝની અંદર, તો તેના માટે તમને ઓપ્શન જોવા મળવાના છે. અહીંથી ઉપર સ્ટાન્ડર્ડનો પણ ઓપ્શન સેટ કરી શકાશે. ત્યારબાદ જો સ્લાઇડનું જે માપ છે તેને આપણે જાતે સેટ કરવા માંગતા હોય તો નીચેના ભાગે તમને ઓપ્શન જોવા મળવાનો છે કસ્ટમ સ્લાઇડ સાઇઝ, કે જેની અંદર ગયા બાદ તમે અહીંથી સ્લાઇડને કેવી સેટ કરવા માંગો છો, પોર્ટ્રેટ કે લેન્ડસ્કેપ. પોર્ટ્રેટ એટલે કે સ્લાઇડ તમારી ઊભી સેટ થશે, જ્યારે લેન્ડસ્કેપ એટલે કે સ્લાઇડ તમારી આડી સેટ થશે. હવે આડી સ્લાઇડ સેટ કરો છો તો તેમાં તેની વિડ્થ કેટલી હોવી જોઈએ અને તેની હાઇટ કેટલી હોવી જોઈએ તે તમે સેટ કરી શકો છો. અહીંથી ઓકેના ઓપ્શન ઉપર ક્લિક આપ્યા બાદ અહીંથી જે પણ તમે માપ સેટ કરેલું હશે તે માપ તમને સ્લાઇડની અંદર એડ થયેલું જોવા મળવાનું છે. હવે ચાલો કે આજે આપણે ડિઝાઇન ટેબને વિગતવાર સમજી ગયા. હવે કે મારે કોઈ ફાઇનલી પ્રેઝન્ટેશન તૈયાર કરવું હોય તો પ્રેઝન્ટેશનને કેવી રીતે તૈયાર કરી શકાશે? તો સૌથી પહેલા તો આપણે એક welcome સ્લાઇડને ઇન્સર્ટ કરી ચૂક્યા છીએ. આની અંદર ચાલો આપણે કોઈ પિક્ચરને ઇન્સર્ટ કરાવવાનો થાય કે કોઈ અન્ય ઓપ્શનને, કોઈ ટેબલ ઇન્સર્ટ કરાવવાનું થાય, કોઈ વિડીયો ઇન્સર્ટ કરાવવાનો થાય, તેના માટે તમને ઇન્સર્ટની અંદર ઓપ્શન જોવા મળવાના છે. પિક્ચર્સ, ઓનલાઈન પિક્ચર્સ, શેપના ને બધા ઓપ્શન જોવા મળવાના છે. બાકી શેપને અને બધાને ઇન્સર્ટ કરાવવા માટે હોમ મેન્યુમાં આપણે આગળ ઓપ્શન સમજી ગયા હતા કે શેપ ઇન્સર્ટ કરાવવા હોય તો કેવી રીતે કરાવી શકાય. હવે ચાલો અત્યારે આપણે એક સ્લાઇડને ઇન્સર્ટ કરી ચૂક્યા છીએ. હવે મારે કોઈ બીજી સ્લાઇડ બનાવવાની થઈ છે તો મારે આની જગ્યાએ અહીંથી કે એક નંબરની સ્લાઇડ છે, હવે કે મારે બીજા નંબરમાં કોઈ સ્લાઇડ જોઈએ છે તો અહીંથી તમને ઓપ્શન જોવા મળવાનો છે ન્યૂ સ્લાઇડ, કે જે સ્લાઇડના ઓપ્શનને કાલે આપણે આગળના વિડીયોમાં પાર્ટ 1ની અંદર સમજી ગયા હતા. ન્યૂ સ્લાઇડના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તમે ન્યૂ સ્લાઇડને ઇન્સર્ટ કરી શકો છો, જેની શોર્ટકટ કી છે કંટ્રોલ સાથે એમ. ન્યૂ સ્લાઇડના ઓપ્શન ઉપર આપણે જઈએ છીએ તો ન્યૂ સ્લાઇડમાં તમને અલગ અલગ સ્ટાઇલ જોવા મળવાની છે. ટાઇટલ સ્લાઇડ છે, ટાઇટલ એન્ડ કન્ટેન્ટ, જે ઓપ્શન આપણે આગળના વિડીયોમાં સમજી ગયેલા હતા. હવે કે અત્યારે મારે જે નેક્સ્ટ સ્લાઇડ બનાવવાની છે તેની અંદર મારે કોઈ કન્ટેન્ટ, કોઈ પિક્ચરને ઉમેરવાનો થયો છે કે એની અંદર કોઈ વિડીયો ઉમેરવાનો થયું છે, કોઈ ચાર્ટ ઉમેરવાનો થયો છે, તો એ ટાઈમે આપણે કન્ટેન્ટ અને ટાઇટલ બંનેને એક સાથે બતાવવાનું થશે. તો બંનેને એક સાથે બતાવવાનું થશે તો તેના માટે અત્યારે આપણે સ્લાઇડ ઇન્સર્ટ કરી દઈએ title and content. Title and કન્ટેન્ટની સ્લાઇડ તમે જોઈ શકો છો કે આગળ બીજા નંબરમાં તમને એડ થયેલી જોવા મળે છે. હવે આ સ્લાઇડ જે આપણે અત્યારે ઇન્સર્ટ કરેલી છે તેમાં તમને બે ઓપ્શન જોવા મળે છે કે ઉપરના ભાગે ક્લિક ટુ એડ ટાઇટલ એટલે કે તમે તમારા ટાઇટલને એડ કરી શકો છો, જ્યારે નીચેના ભાગે ઓપ્શન જોવા મળે છે ક્લિક ટુ એડ ટેક્સ્ટ, કે જેમાં તમે કોઈ ટેક્સ્ટને પણ એડ કરી શકો છો. જ્યારે તમે વચ્ચેના ભાગે જોઈ શકો છો કે અહીંથી આપણે કોઈ કન્ટેન્ટને એડ કરાવવા માંગતા હોય, કોઈ ઓબ્જેક્ટને એડ કરાવવા માંગતા હોય, જેમ કે પિક્ચર એડ કરાવવું હોય, કોઈ આપણે ઓનલાઈન પિક્ચર ઇન્સર્ટ કરાવવું હોય, અહીંથી મૂવીઝ એડ એટલે કે વિડીયો એડ કરાવવું હોય, સ્માર્ટ આર્ટ એડ કરાવવું હોય, અહીંથી કોઈ ચાર્ટ બનાવવાનો થાય કે આપણે કોઈ ટેબલ દર્શાવવાનું થાય છે, તો એ ટાઈમે તમે અહીંથી ઓપ્શનને યુઝ કરી શકો છો. આપણે અત્યારે ચાલો કે ટાઇટલ્સમાં મારે અત્યારે દર્શાવવું છે કે કોમ્પ્યુટર ક્લાસીસ.
Computer classes. ત્યારબાદ અહીંથી મારે અત્યારે પિક્ચર લેવો છે. પિક્ચર અત્યારે ચાલો જો ઓનલાઈન પિક્ચર જોઈતો હોય તો ઓનલાઈન પિક્ચર્સનો ઓપ્શન છે. જ્યારે પિક્ચર્સને તમે ઓફલાઈન લેવા માંગતા હોય, તમારી કમ્પ્યુટરની જે ગેલેરી છે તેમાંથી કોઈ પિક્ચરને ઇન્સર્ટ કરવા માંગતા હોય તો પિક્ચરના ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. પિક્ચરના ઓપ્શન ઉપર ક્લિક આપ્યા બાદ આપણા ફોટો જે જગ્યાએ હશે તે જગ્યાએ જવાનું રહેશે અને જે પણ પિક્ચર છે તેને ઇન્સર્ટ કરાવવાનું રહેશે. પિક્ચર ઇન્સર્ટ કર્યા બાદ આ પિક્ચરને તમે પોઝિશન જે પણ જગ્યાએ આપવા માંગતા હો તે જગ્યાએ તેની પોઝિશન તમે સેટ કરી શકો છો. હવે કે અત્યારે આ સ્લાઇડની અંદર તમે એક પિક્ચરને એડ કરેલું છે. હવે કે મારે અન્ય કોઈ પિક્ચર એડ કરાવવાનું થયું તો એના માટે અહીંથી તમને હવેથી ઓપ્શન જોવા મળવાનું નથી. તો બીજી વાર કોઈ પિક્ચર એડ કરાવવાનું થાય છે તો તેના માટે ઇન્સર્ટ મેન્યુમાં તમારે પિક્ચરના ઓપ્શનમાં જવાનું રહેશે. પિક્ચરના ઓપ્શન ઉપર ગયા બાદ જે પણ પિક્ચર તમારે એડ કરાવવું હોય તો પિક્ચર ઉપર ક્લિક આપ્યા બાદ ઇન્સર્ટ કરવાથી જે અન્ય પિક્ચરને ઇન્સર્ટ કરાવો તે અન્ય પિક્ચરને ઇન્સર્ટ કરાવી શકો છો. અહીંથી તમને આજુબાજુના ભાગે રિસાઇઝ ઓપ્શન જોવા મળી રહેવાના છે, એટલે કે જે પિક્ચર છે તેની સાઇઝમાં ફેરફાર કરવાના થાય છે તો પિક્ચરની સાઇઝમાં આપણે ફેરફાર કેવી રીતે કરી શકીએ. હવે તમે જોઈ શકો છો કે આ સ્લાઇડને જે પણ ડિઝાઇન આપવાની થાય છે, સમજી લઈએ કે આપણું ટાઇટલ છે તેને આપણે સેન્ટરમાં સેટ કરવું હોય, એની ફોન્ટની સાઇઝને સેટ કરવી છે, આપણે ફોન્ટની સાઇઝ સ્ટાઇલ જે પણ છે ચેન્જીસ કરવા છે, બોલ્ડ કરવું છે, ટેક્સ્ટને આપણે અંડરલાઇન આપવી છે, કોઈ ફોન્ટનો કલર સેટ કરવો હોય તો ફોન્ટનો કલર પણ સેટ કરી શકો. અહીંથી આ જે સ્લાઇડ અપાયેલી છે તે સ્લાઇડને તમારે કોઈ ડિઝાઇન આપવાની થાય છે તો તેના માટે તમને ઓપ્શન આપેલો છે ડિઝાઇન ટેબનો. ડિઝાઇન ટેબમાં જે પણ ડિઝાઇન તમારે સેટ કરવાની થાય છે તે ડિઝાઇન ઉપર જવાનું રહેશે. ડિઝાઇન ઉપર ગયા બાદ જે પણ ડિઝાઇન તમારે સેટ અહીંથી જોવા મળે છે તે ડિઝાઇનને અપ્લાય કરાવવાની થાય છે તો અહીંથી માઉસની ક્લિક તમારે આપવાની રહેશે. હવે જુઓ તમે કે માઉસની ક્લિક આપ્યા બાદ તમે બીજા નંબરની સ્લાઇડ અને પહેલા નંબરની બંને સ્લાઇડમાં તમને એક જ ઇફેક્ટ જોવા મળે છે, એટલે કે એક જ ડિઝાઇન તમને જોવા મળે છે. હવે જે પહેલા નંબરની સ્લાઇડ છે તેમાં તો આપણે પહેલેથી ડિઝાઇન જે પણ સેટ કરવાની હતી, જે ફોર્મેટ બેકગ્રાઉન્ડના ઓપ્શન હતા તે બધા ઓપ્શનને આપણે સેટ કરી ચૂકેલા છીએ. તો અહીંથી કે આ ડિઝાઇન ઉપર આપણે ક્લિક આપવાથી અહીંથી જે પહેલા નંબરની સ્લાઇડ હતી તેની ઉપર પણ આ ડિઝાઇન તમને અપ્લાય થયેલી જોવા મળે છે. આવું કેમ બને છે? તો જે સ્લાઇડ 2 આવેલી છે, એટલે કે બીજા નંબરની જે સ્લાઇડ ઇન્સર્ટ થયેલી છે તેની અંદર જે પણ ડિઝાઇન અપ્લાય થયેલી છે તે સ્લાઇડ 1ના આધારે અપ્લાય થયેલી જોવા મળે છે. હવે કે જો તમે સ્લાઇડ 2ની અંદર એટલે કે બીજા નંબરની સ્લાઇડની અંદર કઈ ડિઝાઇનમાં ફેરફાર કરો છો તો પહેલા નંબરની સ્લાઇડ છે તેની ડિઝાઇનમાં પણ તમને ફેરફાર જોવા મળવાના છે. હવે કે મારે તો ફક્ત જે બીજા નંબરની સ્લાઇડ છે તેની ઉપર જ ડિઝાઇન અપ્લાય કરવી છે, પહેલા નંબરની જે સ્લાઇડ છે તેના ઉપર ડિઝાઇનને અપ્લાય કરવાની થતી નથી. તો આ ઓપ્શનને આપણે અન્ડુ કરી જોઈએ, એટલે કે કંટ્રોલ ઝેડ વડે આપણે બેક જઈએ. હવે સ્લાઇડ 2 ઉપર જ મારે આ ડિઝાઇનને અપ્લાય કરવાની થાય છે, તો જે પણ ડિઝાઇન હોય તેના ઉપર માઉસની ક્લિક આપ્યા પહેલા તમારે માઉસનું રાઈટ બટન પ્રેસ કરવાનું રહેશે, જમણી બાજુનું બટન એટલે કે તમારે સેકન્ડરી બટનને પ્રેસ કરવાનું રહેશે. સેકન્ડરી બટન પ્રેસ કર્યા બાદ તમે જોઈ શકો છો કે એ જે ડિઝાઇન છે તેની અંદર તમને ઓપ્શન્સ જોવા મળે છે. તે ઓપ્શન્સને અહીંથી તમે જોઈ શકો છો કે પહેલો ઓપ્શન જોવા મળે છે અપ્લાય ટુ ઓલ સ્લાઇડ્સ, એટલે કે જેટલી પણ સ્લાઇડ્સ તમારી તૈયાર થયેલી હશે એ બધી જ સ્લાઇડ ઉપર તમારી આ ડિઝાઇન લાગુ થયેલી જોવા મળવાની છે.
નેક્સ્ટ બીજા નંબરમાં ઓપ્શન જોવા મળશે અપ્લાય ટુ સિલેક્ટેડ સ્લાઇડ, એટલે કે જે સ્લાઇડ તમારી સિલેક્ટ છે, એટલે કે કરંટ સ્લાઇડ જે અત્યારે ચાલુ છે તે સ્લાઇડ ઉપર જ તમારી ડિઝાઇન લાગુ પડવાની છે. હવે આપણે અત્યારે આ ઓપ્શનની જરૂર છે, કેમ? તો કે આપણી જે સ્લાઇડ સિલેક્ટેડ છે, એટલે કે જે સ્લાઇડમાં અત્યારે આપણે છીએ તે સ્લાઇડમાં જ અત્યારે મારે ડિઝાઇનને સેટ કરવી છે, બીજી કોઈ સ્લાઇડમાં સેટ કરવાની થતી નથી. તો એ ટાઈમે તમે ઓપ્શનને યુઝ કરી શકો છો અપ્લાય ટુ સિલેક્ટેડ સ્લાઇડ્સ. ત્યારબાદ તમને ત્રીજા નંબરમાં ઓપ્શન જોવા મળે છે set as default theme. Set as default થીમના option ઉપર ક્લિક આપવાથી હવે આ જે સ્લાઇડની ડિઝાઇન છે તે ડિફોલ્ટ તરીકે સેટ થઈ જશે. જેમ કે હવે હું કોઈ પણ પ્રેઝન્ટેશન બનાવીશ ત્યારે જે પણ ડિઝાઇન આવશે તે પહેલાથી આ ડિઝાઇન સિલેક્ટ થયેલી તમને જોવા મળવાની છે. હવે કે આપણે ચાલો કે અત્યારે ડિફોલ્ટ તરીકે સેટ નથી કરવું, પરંતુ મારે આ જે ડિઝાઇન છે એ ફક્ત આ સ્લાઇડ ઉપર જ અપ્લાય કરવાની થઈ છે, તો તેના માટે ઓપ્શન તમે યુઝ કરી શકો છો અપ્લાય ટુ સિલેક્ટેડ સ્લાઇડ. હવે તમે જોઈ શકો છો કે સ્લાઇડ 1ની અંદર તમને કોઈ ફેરફાર જોવા મળતો નથી, જે પણ ડિઝાઇન અપ્લાય થયેલી જોવા મળે છે એ સ્લાઇડ 2ની અંદર જોવા મળે છે. સ્લાઇડ 2ની અંદર ડિઝાઇન આપ્યા બાદ તમે જોઈ શકો છો કે ફોટોનું સેટઅપ આપણું થોડું ખસેલું જોવા મળે છે, તો ફોટોને પાછળથી આપણે સેટ કરી દઈએ. ફોટોને જે પણ જગ્યાએ સેટ કરવા હોય તેની આપણે પોઝિશનને સેટ કરી શકીએ છીએ. હવે આગળ જે પ્રમાણે જોઈ ગયા હતા તે જ પ્રમાણે અહીંથી આને કોઈ વેરિયન્ટ સેટ કરવા હોય તો તમે વેરિયન્ટ્સ પણ સેટ કરી શકો છો. જે પણ સેટ કરવા હોય, કલર સેટ કરવા હોય તો કલર્સને પણ સેટ કરી શકો છો. જે પણ ઓપ્શનને ઉપયોગમાં લેવા તે ઓપ્શન તમે યુઝ કરી શકો છો. બેકગ્રાઉન્ડને કોઈ સ્ટાઇલ સેટ કરવી હોય તો પણ તમે સ્ટાઇલ સેટ કરી શકો છો. હવે કે ચાલો કે એના બાદ આગળ જોઈએ કે મારે અત્યારે કોઈ ફોટોને પણ ઇન્સર્ટ કરાવવાનો છે, ટાઇટલને પણ આપવાનો છે અને કોઈ લખાણને પણ લખવાનું થયું છે, તો એના માટે આપણે ફરીથી હોમ મેન્યુમાં જઈશું. હોમ મેન્યુમાં ગયા બાદ ફરીથી ન્યૂ સ્લાઇડના ઓપ્શનમાં જવાનું રહેશે. ન્યૂ સ્લાઇડના ઓપ્શનમાં ગયા બાદ તમે અહીં જોઈ શકો છો કે ટુ કન્ટેન્ટ, એટલે કે એક સાથે બે કન્ટેન્ટ બતાવવાના થાય તો તમે ટુ કન્ટેન્ટ દર્શાવી શકો છો. તો આપણે ટુ કન્ટેન્ટની સ્લાઇડને સિલેક્ટ કરી દઈએ. સૌથી પહેલા ઉપરના ભાગે તમને લિસ્ટ ટાઇટલ જોવા મળે છે, તો એમાં ટાઇટલ આપણે સેટ કરી દઈએ કે computer courses. Computer courses set કર્યા બાદ જો તમે અહીં લિસ્ટ એડ કરવા માંગતા હોય તો ચાલો અત્યારે લિસ્ટ એડ કરી દઈએ કે CCC, MIC, અહીંથી ત્યારબાદ નેક્સ્ટ એડ કરી દઈએ કે ટેલી, ત્યારબાદ એડ કરી દઈએ કે PGDCA, ત્યારબાદ એડ કરી દઈએ કે DHD. આ તમે જોઈ શકો છો કે કોર્સનું લિસ્ટ તમને જોવા મળે છે. સાઈડમાં તમે કોઈ પિક્ચરને ઇન્સર્ટ કરવા માંગતા હો કે ચાર્ટને ઇન્સર્ટ કરવા માંગતા હો તો એના માટે આગળ જે મુજબ ઓપ્શન આપણે જોઈ ગયા હતા તે પ્રમાણે ઓપ્શન જોવા મળે છે કે પિક્ચરના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી કમ્પ્યુટરની ગેલેરીની અંદરથી જે પણ પિક્ચરને ઇન્સર્ટ કરાવવા હોય તે પિક્ચરને આપણે ઇઝીલી ઇન્સર્ટ કરાવી શકીશું. પિક્ચરની સાઇઝમાં જે પણ ચેન્જીસ કરવાના થાય તમે સાઇઝની અંદર ફેરફાર તો કરી શકો છો. હવે આની અંદર પણ સેમ ટુ સેમ આગળ જોયું એ જ મુજબ તમે આ જે સ્લાઇડ છે તેને કોઈ ડિઝાઇનમાં ફેરફાર કરવા માંગતા હોય તો ડિઝાઇન ઓપ્શન તમને જોવા મળે છે. હવે આગળ જે પ્રમાણે જોયું હતું એ મુજબ સેમ ટુ સેમ તમે જે સ્લાઇડ ત્રીજા નંબરની ઇન્સર્ટ કરેલી છે તેની અંદર જે ડિઝાઇન આવે છે એ સ્લાઇડ 2ના આધારે એ ડિઝાઇન તમને જોવા મળે છે. તો અહીંથી તમે કોઈ પણ સ્લાઇડ ઉપર ગયા બાદ માઉસને ક્લિક આપો છો તો ત્રીજા નંબરની સ્લાઇડ અને બીજા નંબરની સ્લાઇડ બંનેની ડિઝાઇન તમને એક જ જોવા મળવાની છે.
પરંતુ અત્યારે મારે આ જે ડિઝાઇન છે એ ત્રીજા નંબરની સ્લાઇડ ઉપર જ અપ્લાય કરવાની થઈ છે. તો એ ટાઈમે તમારે જે પણ સ્લાઇડની ડિઝાઇન તમારે સેટ કરવાની થાય તે ડિઝાઇન ઉપર ગયા બાદ માઉસનું રાઇટ બટન પ્રેસ કરવાનું રહેશે. રાઇટ બટન પ્રેસ કર્યા બાદ તમે અહીંથી આગળ જે ઓપ્શન યુઝ કરેલ છે કે અપ્લાય ટુ સિલેક્ટેડ સ્લાઇડ, તે જ ઓપ્શનને ફરીથી સિલેક્ટ કરવાનો રહેશે, જેથી કરીને જે કરંટમાં સ્લાઇડ ચાલુ છે તે સ્લાઇડ ઉપર જ તમને એ ડિઝાઇન અપ્લાય થયેલી જોવા મળવાની છે. ત્યારબાદ આગળ જોઈએ કે અત્યારે મારે સ્લાઇડ બનાવી છે કે એક્ઝિટ સ્લાઇડ, કે મારું પ્રેઝન્ટેશન અત્યારે આટલે સ્ટોપ રાખવું છે, કે મારે આગળ કોઈ સ્લાઇડ બનાવવાની થતી નથી. તો અહીંથી આપણે એક જ ટાઇટલને આપવા માંગતા હોય તો ન્યૂ સ્લાઇડની અંદર ગયા બાદ તમને ટાઇટલ ઓનલીની સ્ટાઇલ જોવા મળે છે. ટાઇટલ ઓનલીની સ્ટાઇલની અંદર અહીંથી જે પણ તમે ટાઇટલ આપવા માંગતા હોય તે ટાઇટલ્સને તમે સેટ કરી શકો છો. આપણે અત્યારે ચાલો કે ટાઇટલ સેટ કરવા માંગીએ છીએ thanks for watching. હવે ચોથા નંબરની સ્લાઇડમાં પણ તમે જોઈ શકો છો કે જે ડિઝાઇન અપ્લાય થયેલી જોવા મળે છે ત્રીજા નંબરની સ્લાઇડના આધારે સેટ થયેલી જોવા મળે છે. તો આની અંદર પણ જે પ્રમાણે આગળ ફેરફાર કર્યા છે એ જ પ્રમાણે તમે ફેરફાર કરી શકો છો કે જે પણ ડિઝાઇન સેટ કરવી હોય તે ડિઝાઇન ઉપર ગયા બાદ માઉસનું રાઇટ બટન પ્રેસ કરીશું. રાઇટ બટન પ્રેસ કર્યા બાદ અપ્લાય ટુ સિલેક્ટેડ સ્લાઇડનો ઓપ્શન જોવા મળે છે. તે ઓપ્શન ઉપર ક્લિક આપવાથી તમે જોઈ શકો છો કે તે જે ડિઝાઇન છે ફક્ત જે સ્લાઇડ સિલેક્ટ છે તે સ્લાઇડ ઉપર જ તમને અપ્લાય થયેલી જોવા મળવાની છે, બીજી કોઈ સ્લાઇડ ઉપર અપ્લાય થયેલી જોવા મળવાની નથી. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી તેની બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ કોમ્પ્યુટરને લગતા અવનવા વિડીયો તમને નોટિફિકેશન મળી રહે.